વજન ઘટાડવા માટે ભૂખ્યા રહેવું જરૂરી નથી, પણ યોગ્ય વસ્તુઓ ખાવી જરૂરી છે. કેટલાક ચરબી બર્ન કરનારા ખોરાક છે જે તમારે તમારા આહારમાં ચોક્કસપણે શામેલ કરવા જોઈએ. તો ચાલો જાણીએ આ ખોરાક વિશે. નંબર 1, જે લોકો વજન ઓછું કરવા માંગે છે તેમણે ચોક્કસપણે ગ્રીન ટી પીવી જોઈએ. તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ અને કેટેચિન ચયાપચયને ઝડપી બનાવે છે. આ ઉપરાંત તે શરીરની ચરબી બર્ન કરવામાં મદદ કરે છે. દરરોજ 2થી 3 કપ ગ્રીન ટી પીવાથી ફાયદો થઈ શકે છે. નંબર 2, તમે જોયું જ હશે કે ફિટનેસ ફ્રીક લોકો તેમના આહારમાં ઓટ્સનો ચોક્કસપણે સમાવેશ કરે છે. તેમાં ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે. તમે તેને નાસ્તામાં ખાઈ શકો છો. તેમાં રહેલું પ્રોટીન આંતરડાના સ્વાસ્થ્યને પણ સારું રાખે છે. નંબર 3, જો તમે તમારા આહારમાં શક્કરિયાનો સમાવેશ કરો છો તો વજન ઓછું કરવું પણ સરળ બને છે. શક્કરિયામાંથી શરીરને ચરબી બાળવાના ગુણો મળે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.